જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે તલાટીની નવી ભરતી છે એ આવી ગઈ છે. ગુજરાતની સૌથી મોટી ભરતી છે કે જે 12 પાસ અને ગ્રેજ્યુએશનના જે ઉમેદવારો છે એના માટે સૌથી મહત્વપૂર્ણ ભરતી છે. ઘણા ટાઈમથી તલાટીની ભરતી છે એ નહોતી આવી અને ઘણા બધા લોકો આની રાહ છે એ પણ જોઈ રહ્યા હતા. તો હવે મહેસૂલી તલાટી વર્ગ 3 અંગેની વિગતવાર સૂચનાઓ છે એ આવી ગઈ છે. કયા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ છે, ફોર્મ ક્યારથી ભરવાનું છે, ફોર્મ કેવી રીતે ભરવાનું છે અને આ વખતે તલાટીનો જે સિલેબસ છે એની અંદર અને જે એજ્યુકેશન ક્વોલિફિકેશન એની અંદર પણ ફેરફાર કરવામાં આવ્યો છે. તો આ વિડીયોની અંદર સંપૂર્ણ આપણે ચર્ચા કરીશું કે ફોર્મ કેવી રીતે ભરવાનું છે, પગાર ધોરણ કેટલો હોય છે, શું ફાયદો મળે છે, કઈ જગ્યાએ કેટલી વેકેન્સી આવી છે. હવે આપણે વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલ તલાટી વર્ગ 3 અંગેની વિગતવાર સૂચના છે અહીંયા ઉપર આપેલી છે કે મહેસૂલ વિભાગના નિયંત્રણ હેઠળ કલેક્ટર કચેરી હેઠળ મહેસૂલ તલાટી 3ની કુલ 2389 જગ્યા છે એના ઉપર સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતી છે એ કરવામાં આવશે. આના જે ફોર્મ છે એ ojasgujarat.gov.in ની જે વેબસાઇટ છે ત્યાંથી ભરવાના રહેશે અને આ જે ફોર્મ છે એ 26/5/2025થી ભરાવાના ચાલુ થશે અને છેલ્લી તારીખ છે એ 10/6/2025 છે. હવે આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો ઉમેદવારે બધી વિગતવાર સૂચનાઓ છે વાંચી રહેવાની રહેશે. આ વેબસાઇટ પરથી હમણાં આપણે જોઈશું કે ફોર્મ છે એ કેવી રીતે ભરવાનું છે. આ ઉપરાંત બધા જ પ્રમાણપત્ર છે તમારી પાસે હોવા જોઈએ, જેમ કે શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ત્યારબાદ તમારી કેટેગરી કઈ છે, એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ. જો તમે દિવ્યાંગ હોય તો તમારે દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર, ત્યારબાદ જો તમે માજી સૈનિક હોય તો તે અંગેનું પ્રમાણપત્ર, બધું જ આની અંદર ભરવાનું રહેશે અને ઓનલાઈન પ્રમાણપત્રની જે વિગત છે એ સાચી તમારે આની અંદર ભરવાની રહેશે. હવે આપણે વાત કરીએ કે કઈ જગ્યાએ કેટલી જગ્યાઓ છે, તો અમદાવાદની અંદર કુલ 113 જગ્યા છે, અમરેલીમાં 76, અરવલ્લીમાં 74, ત્યારબાદ જુનાગઢમાં 52, છોટાઉદેપુરની અંદર 135, કચ્છની અંદર 109, ત્યારબાદ ડાંગમાં 43, દાહોદમાં 85, દેવભૂમિ દ્વારકાની અંદર 20, નર્મદાની અંદર 59, બનાસકાંઠામાં 110, ભરૂચમાં 104, ભાવનગરની અંદર 84, મહીસાગરમાં 70, વડોદરાની અંદર 105, એવી રીતે કુલ 2389 જગ્યા છે કે જેમાંથી બિન અનામત એટલે કે સામાન્ય વર્ગના જે લોકો છે એના માટે 604 જગ્યા છે. આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 163, ત્યારબાદ અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અને શૈક્ષણિક પછાત વર્ગ એના માટે આટલી જગ્યા છે. મહિલાઓ માટે અનામતની આપણે વાત કરીએ તો 283 જગ્યા છે એ મહિલા માટે અનામત છે. સામાન્ય વર્ગની જે કેટેગરી છે એ આવી રીતે અલગ અલગ કેટેગરી વાઇઝ જગ્યા છે એ પણ અહીંયા ઉપર આપેલી છે. હવે આપણે વાત કરીએ તો આની અંદર જો જગ્યામાં વધઘટ થાય તો સંપૂર્ણ જે માહિતી છે તમને વેબસાઇટ દ્વારા જ મળી રહે છે. મહિલાની જગ્યા છે અનામત હોય છે અને લાયક મહિલા ઉમેદવાર ઉપલબ્ધ ન થાય તો એ જગ્યામાં પુરુષ ઉમેદવાર છે એ ભરવામાં આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, સમાવેશ ન થતો હોય તે અંગેનું પ્રમાણપત્ર એટલે કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, અન્ય જરૂરી લાયકાત માટે 10/6/2025ની સ્થિતિ છે એને ધ્યાનમાં રાખવામાં આવશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો દિવ્યાંગ કોને કહેવામાં આવે તો દિવ્યાંગની અહીંયા ઉપર આપેલી છે કે આટલા ટકા તમને જો ખામી હોય તો તમે દિવ્યાંગની અંદર આવો છો. ત્યારબાદ આની અંદર બીએ અને બીએલ માટે ખાસ છૂટ, એટલે કે બીએ બીએલ પ્રકારની જે દિવ્યાંગતા ધરાવતા હોય તેમને ઠરાવ મુજબ આ જોગવાઈ છે કરવામાં આવી છે. ત્યારબાદ વયમર્યાદાની આપણે વાત કરીએ તો સામાન્ય વર્ગની જે મહિલા ઉમેદવારો છે એને 5 વર્ષની છૂટ આપવામાં આવે છે, એટલે કે અરજી કરવાની જે છેલ્લી તારીખ છે ત્યારે ઉમેદવારે 20 વર્ષ છે પૂર્ણ કરેલા હોવા જોઈએ, એટલે કે મિનિમમ તમારી ઉંમર છે 20 વર્ષની હોવી જોઈએ અને મહત્તમ ઉંમર છે એ 35 વર્ષ હોવી જોઈએ. હવે સામાન્ય કેટેગરીની જે મહિલા છે એને 5 વર્ષની છૂટ આપવામાં આવે, એટલે કે એ 40 વર્ષ છે ત્યાં સુધી ફોર્મ ભરી શકે. અનામત કેટેગરીના પુરુષ છે એ ઉમેદવારોને પણ 5 વર્ષની છૂટછાટ છે, એટલે કે 40 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષની છૂટ, એટલે કે મહત્તમ 45 વર્ષની મર્યાદાની અંદર એ ફોર્મ છે ભરી શકે છે. સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા જે પુરુષ છે એને 10 વર્ષની અને દિવ્યાંગતા ધરાવતી મહિલા છે એને 15 વર્ષની છૂટ. ત્યારબાદ પુરુષ ઉમેદવારને 20 અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલાઓને 20 વર્ષની છૂટ છે એ આપવામાં આવે છે. મહત્વની વાત એ છે કે પગાર ધોરણ કેટલું છે. હવે આપણે વાત કરીએ તો સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ નંબર 7મા પગાર પંચ મુજબ આપણે વાત કરીએ તો પગાર ધોરણ છે આની અંદર ફિક્સ પગાર હોય છે. પ્રતિમાસ 26,000 રૂપિયો છે એ ફિક્સ પગાર હોય છે અને આ ફિક્સ પગાર છે પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ હોય છે. શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો ઉમેદવારે ભારતની અંદર કેન્દ્રીય અથવા તો રાજકીય અધિનિયમ હેઠળ સ્થપાયેલી કોઈ પણ યુનિવર્સિટી છે એની અંદરથી ગ્રેજ્યુએશન્સ છે એ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, એટલે કે ગ્રેજ્યુએટ જે વિદ્યાર્થીઓ છે આની અંદર ફોર્મ ભરી શકે છે. આ બધી જનરલ માહિતી છે એ આપેલી છે, એ બધી જ તમારે વાંચી લેવાની હોય છે કે આની અંદર શું શું આપેલી હોય છે. રમતગમતના જે ભાગ ગુણ છે એ પણ તમને આપવામાં આવે છે. કમ્પ્યુટરની જાણકારી છે એ તમારી પાસે હોવી જોઈએ. હવે આની અંદર પરીક્ષા કેવી રીતે લેવામાં આવશે? પરીક્ષા છે આની અંદર એક તો પ્રાથમિક પરીક્ષા હશે કે જેના માટે બિન અનામત વર્ગના લોકોને 500 રૂપિયા છે ભરવાના છે અને અનામત વર્ગના જે લોકો છે એને 400 રૂપિયા ભરવાના છે. તમામ કેટેગરીની મહિલાને એ બધાને 500 રૂપિયા, 400 રૂપિયા ભરવાના છે. હવે જ્યારે તમે પ્રાથમિક પરીક્ષા આપી દો ત્યારબાદ તમને the fees paid shall be refunded of those candidate who have appeared for the examination and obtained not less than 40% mark of the preliminary examination. એટલે કે તમે જે આ 500 રૂપિયા ભરો છો એમાંથી તમે જ્યારે પ્રાઇમરી એક્ઝામ આપો એમાંથી તમને 40% ગુણ આવે તો તમને રિફંડ મળી જશે આ પૈસા. 40%થી ઓછા આવે તો નહીં મળે. યુપીઆઈ મારફતે પેમેન્ટ કરવાનું રહેશે. જો આની અંદર કેવી રીતે હોય છે તો કે ઓનલાઈન ફી છે એ કન્ફર્મ નંબર મેળવ્યા બાદ આ કરવાની હોય છે અને ત્યારબાદ તમારે ફરીથી પૈસા લેવા માટે પણ એક અરજી છે એ કરવાની હોય છે જે આવતી હોય છે. પરીક્ષા પદ્ધતિની આપણે વાત કરીએ તો આની અંદર જે પ્રાથમિક પરીક્ષા છે એ 200 માર્કની રહેશે, એમસીક્યુ આધારિત અને 3 કલાકનો ટાઈમ આપશે, જેમાં ગુજરાતીના 20 માર્ક, ઇંગ્લિશના 20 માર્ક, પોલિટિકલ, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમિક્સના 30 માર્ક, હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર હેરિટેજના પણ 30 માર્ક, એન્વાયરમેન્ટ સાયન્સ અને ઇન્ફોર્મેશનના 30 માર્ક, કરંટ અફેર જે છે એ પણ 30 માર્કનું અને મેથ્સ અને રિઝનિંગ 40 માર્કનું. તો આવી રીતે મુખ્ય પરીક્ષા જે છે એની પહેલાં તમારે પ્રાથમિક પરીક્ષા આપવાની રહેશે કે જે 200 માર્કની હશે. હવે આપણે વાત કરીએ તો આની અંદર પ્રાથમિક પરીક્ષામાં 200 પ્રશ્ન દીઠ એક ગુણ એટલે કે 200 માર્કનો રહેશે. સમય છે એ 180 મિનિટનો રહેશે અને ઓએમઆર પદ્ધતિથી હશે. આની અંદર પ્રત્યેક ખોટા જવાબ દીઠ 0.25 માર્ક છે એ નેગેટિવ થશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો તબક્કો 2 છે એમાં મુખ્ય પરીક્ષા આવશે. હવે પ્રથમ પરીક્ષા તમે ક્લિયર કરી દો ત્યારબાદ મુખ્ય પરીક્ષા આવશે. મુખ્ય પરીક્ષાની અંદર એપેન્ડિક્સ સી અને ડી મુજબનો અભ્યાસક્રમ રહેશે. તો આપણે જોઈએ કે અને મુખ્ય પરીક્ષામાં ગુજરાતી અને અંગ્રેજી વિષય છે એનો વિગતવાર અભ્યાસક્રમ એપેન્ડિક્સ ડી મુજબ રહેશે. તો ચાલો જોઈએ કે એપેન્ડિક્સ સી ડી શું છે. હવે અહીં આગળ જશું એટલે નીચે અહીંયા આપેલું છે એપેન્ડિક્સ સી સૌથી પહેલાં. તો આની અંદર Gujarati language skill, English language skill અને જનરલ સ્ટડીઝ એમ કરી અને 350 માર્કના 3-3 કલાકના પેપર હશે.
ત્યારબાદ બીજું એક 100 માર્કનું પેપર હશે કે જેની અંદર તમારે નિબંધ લખવાનો રહેશે, વિચાર વિસ્તાર અને આવું બધું છે. તમારે આની અંદર આ કોર્સ આપેલો છે ગુજરાતી મીડિયમ્સની અંદર કે આવી રીતે તમને મુખ્ય પરીક્ષા છે આપવાની રહેશે. આવી જે પરીક્ષા છે પહેલાં જીપીએસસીમાં હતી, પહેલાં તલાટીની અંદર તમારે એક જ એક્ઝામ આપવાની હોતી હતી. 100 માર્કનું પેપર, એની અંદર તમારું ક્લિયર થયું તો તમને તરત મળી જતું હતું. પરંતુ હવે એક્ઝામ છે બહુ ટફ થઈ ગઈ છે. એમસીક્યુ તમારે 200 માર્કના ક્લિયર કરવાના છે. ત્યારબાદ તમે જીપીએસસીની અંદર જેવી રીતે મુખ્ય પરીક્ષા આપતા હતા એવી રીતે તમારે તલાટી માટે પણ હવે મુખ્ય પરીક્ષાઓ છે એ આપવી પડશે. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને